સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના દેવળિયા ગામ ખાતે રામજી મંદિરના પૂજારીના ઘરમાં ચોરીની ઘટના બની છે. ત્યારે તસ્કરો ઘરની તિજોરીના લોકને તોડીને અંદર પડેલા 11.8 લાખથી વધુની રોકડ રકમ તેમજ રામજી મંદિર તેમજ ખોડિયાર માતાજીના મંદિરના સોના ચાંદીના દાગીના લઈને ફરાર થઈ ગયા હતા. ત્યારે કુલ 3 લાખથી વધુનો મુદ્દામાલ લઈને તસ્કરો ફરાર થયા હતા. ત્યારે રામજી મંદિરના પૂજારી નવીનરાય અમૃતલાલ નિમાવત જાતે રામાનંદી સાધુ, જેમની ઉંમર 61 વર્ષ છે, તે તેમના પત્ની સાથે કચ્છના ગાંધીધામ ખાતે તેમના દીકરીના ભાણીના જન્મદિવસ હોવાને લઈને તે ગાંધીધામ ગયા હતા અને 7 તારીખે સવારે વહેલા 5 વાગે ઘરે આવતા ઘરનું તાળું તૂટેલું જોયું હતું. ત્યારબાદ પોલીસને તરત જ જાણ કરી હતી. ત્યારે ચોરીને અંજામ આપીને ફરાર થયેલા તમામની હાલ તપાસ ચાલી રહી છે.
અમે બહારગામ ગયા હતા ગાંધીધામ અને બીજે દિવસે પાછા આવ્યા સવારમાં વહેલા, ત્યારે જોયું તો આ રીતે ચોરી થઈ ગયેલી હતી. અમે દેવળિયા ગામના રામજી મંદિરના પૂજારી છીએ. અંદાજે મુદ્દામાલ લગભગ 2 લાખ રૂપિયા રોકડા અને 5થી 6 તોલા સોનું. આવતા જેવું દરવાજો જોયું કે તાળો લોક તોડેલો હતો, એટલે અંદર આવ્યા તો તિજોરી બધું ખુલ્લું રણભમે પડ્યું હતું આમાં. હા, પછી અમારા ગામના એક ડીવાયએસપી સાહેબ છે, એમને જાણ કરી. એમને કીધું કે પોલીસમાં ફરિયાદ કરાવી દો. પછી લખતર પોલીસમાં જાણ કરી. લખતર પોલીસથી પહેલા બધા તપાસ કરવા આવ્યા, બધું લખી ગયા. પછી ફિંગર પ્રિન્ટ ને ડોગ સ્કોડ ને ઓલો મોબાઈલમાં કંઈક એનું કરે એ બધું કરી ગયા. ના, અત્યારે તો કોઈ દિવસ શક નથી.
અમે ગાંધીધામ ગયા હતા દીકરીનો બર્થડે ઉજવવા. અમે ગયા ને બીજા દિવસે અમે સવારના 6 વાગે આવ્યા તો બહારનો લોક મારેલો હતો, ખોલ્યો, અંદરનો લોક તૂટી ગયો હતો. પછી સામેવાળા કાકા છે એને અમે જાણ કરી, મેં તો અંદર મારે જવું નથી, મારા ઘરમાં ચોરી થઈ છે. પછી એ આવી ગયા અને એને મને કીધું કે તમે ક્યાંય હાથ લગાવશો નહીં. પછી અમારા મોટા સાહેબને ફોન કર્યો એટલે એમને કીધું કે તમે કેસ લખાવી નાખો. આટલી બધી વસ્તુ મારી સોનાના દાગીના હતા, 2 જોડી બુટ્ટી હતી, એ બધા ભગવાનના હતા, એ બધા દાગીના મારા વહી ગયા છે. અને મારા પર્સમાં અંદરના લોકરમાં મારા 70,000 રૂપિયા મારા પર્સમાં હતા, એ લઈ ગયા છે. અને બાકી બીજી બધી નાની ઝીણી મોટી વસ્તુ ચાંદીની હતી, છડા હતા 3 જોડી, 2 જોડી મારા કાનની બુટી છે, પણ એક તૂટેલી છે, મોટી લટકતી બુટી છે, એ બધી વસ્તુ વહી ગઈ છે. એક વીંટી છે એ તૂટેલી છે, એ બહાર જ પડી હતી ડબ્બામાં, એ કશું છે નહીં. અંદર બધા મારે લક્ષ્મીજીના દાગીના હતા ચાંદીના, એ પણ બધા ગાયબ છે.